થઈ જાય એક દર્શન પાછા હો. અને આજે આપણો પાછો નવો વ્લોગ, તારીખ ઓગણીસ આઠ ચોવીસ, કરવા બધા ભાઈઓને દર્શન, મા મોગલના દર્શન કરવા. જય મા મોગલ. તારીખ ઓગણીસ આઠ ચોવીસ, કરજો બધા ભાઈઓ દર્શન હો. જય મા મોગલ. કાંઈ ના ઘટે હો, માનું જગ્યા ખૂબ જ સરસ છે. જય મા હિંગળાજ. કાંઈ ના ઘટે હો. અહીંયા મહાપ્રસાદનું આયોજન હાલે છે, બપોરે બારથી ત્રણ અને સાંજે સાતથી સાડા નવ. જબરજસ્ત અહીંયા રહેવાની પણ સગવડ છે, અતિથિ ગૃહ છે અને સામે ટ્રસ્ટ છે, ત્યાં કોઈને કાંઈ લખાવવું હોય તો. અને સામેમાં મોગલનો મંદિર છે. આ એમાં મોગલનો આશરો કાંઈ ના ઘટે અને માં હિંગળાજ બેઠી છે. આવું બધા ભાઈઓને કરવા અહીં આવીને દર્શનો. ખૂબ સરસ જગ્યા છે અને અહીં રહેવાની પણ સરસ ઉત્તમ સગવડ છે. અને બપોરે અને સાંજે મહાપ્રસાદનું પણ અહીંયા આયોજન થાય છે, તો કોઈ વ્યક્તિ આવે તો એને મહાપ્રસાદનો લાભ લેવો હોય તો લઈ શકે છે. જય મા મોગલ. જય મા આદ્યાશક્તિ નવદુર્ગા. જય મા મોગલ. ભેરી રહેજે માં ભેડિયાવા. જય મા મોગલ. આ માં અહીં ભીમરાણામાં પણ બેઠી છે માં હિંગળાજ. હુકમ કરજે તો મકરંદના પણ દર્શન થાય હો માં. જય માં હિંગળાજ. જય માં હિંગળાજ. ભેરી રહેજે માં, મકરંદમાં બેઠી માં હિંગળાજ હો. જય દ્વારકાધીશ. કરવા બધા ભાઈઓ દર્શન હો. આપણો હેતુ એ છે તમને દેવ દર્શન કરાવવાનો. જય દ્વારકાધીશ.